અમરેલીના સાંસદ ભરત સુતરિયાનું કૌશિક વેકરિયાને સમર્થન. એક મહિના પહેલાનો સાંસદ ભરત સુતરિયાનો વિડીયો વાયરલ થયો છે. કૌશિક વેકરિયાના વિરોધીઓ પર વરસ્યા સાંસદ ભરત સુતરિયા. કૌશિક વેકરિયા સામે આક્ષેપો મૂકનારા ચેતી જજો. દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું ને જેલ હવાલે થઈ ગયા. બહુ બોલાવશો તો આગળ પાછળની બધી વાતો ખુલી જશે. માપમાં રહેજો, નહીંતર બધી વાતો ખુલી જશે. સુરતમાં કુંકાવાવ વડિયા સ્નેહ મિલન સમારોહમાં નિવેદન આપ્યું હતું. લેટર કાંડમાં અમરેલી પોલીસે 4 લોકોની ધરપકડ કરી હતી.
અમે 2 દિવસથી આની વાહે પીડ્યા છીએ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખ્યું અને જે હતા એ જેલ હવાલે અટાણે થઈ ગયા અને આજનો દિવસે એની રિમાન્ડ પણ મળી ગઈ છે. એટલે આવા લોકોથી ચેતતા રહેજો. આમાં શું છે, પછી બહુ બોલાવા જાય તો પછી આગળ પાછળ ખુલી જાય ને તો પછી કોઈ મેળ ના નહીં રહ્યો. હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું, એટલે માપમાં રહેજો. જો ખુલી જાય ને તો પછી કઈ માપમાં નહીં રહે અને બધું બહાર આવી જાય.